કેમ છો બધા? નવા રમતા તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજ કોમલ ફુયા કપડા વારે છે.
આજ કોમલ ભૈયાના કપડા વાળવાના એ. આ જો આજે ઢગલો કરીને બેઠી છું ને આ બધા કપડા આજે વારવાના છે ને વિહાન જો બેઠો બેઠો સ્પાઈડરમેન નું જોતો તો નહીં?
હા.
તો તું મને કપડા વડાવીશ?
ના.
ના, તા તો આ શું કરવાનું છે?
આ સ્પાઈડરમેન છે.
સ્પાઈડરમેન છે? હે?
આ સ્પાઈડર.
હે?
આ સ્પાઈડર.
સારું કર્યું કીધું, મને નથી ખબર. જો ઈ જો. ચાલો, આજે છે ને આપણે આ બધું છે ને બધા કપડાં વાળવાના છે, તો આપણે પહેલા આપણું કામ છે ને પૂરું કરી લઈએ અને પછી આગળ બ્લોગને ચાલુ કરીએ. તો જો અત્યારે છે ને અડધા કપડાં તો વળાઈ ગયા છે ને અડધા કપડાં વાળવાના બાકી છે, વાળું છું. અત્યારે જેઠાલાલ ચાલુ છે એટલે કપડાં આપણા ફટાફટ વળાઈ જશે, કેમ કે જેઠાલાલ જોવાની છે ને મજા જ કંઈક અલગ હોય છે સાચે.
2,000 years later.
અત્યારે છે ને કપડાં વળાઈ ગયા છે, જોઈ લ્યો, મસ્ત વાળી નાખ્યા છે, ફોલ્ડ કરી નાખ્યા છે અને હવે આપણે એને કબાટમાં મૂકી દઈએ. તો છે ને મેં મસ્ત કબાટ વગી નાખ્યો છે અને જોઈ લ્યો કેટલો મસ્ત છે ને કપડાં ફોલ્ડ કરી નાખ્યા છે. આપણું કામ થઈ ગયું પૂરું. જોયું રોહિતભાઈ શું કરે હે? એને તો phone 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 on on.
Good મોર્નિંગ.
મારે અહીંયા આવીને પહેલા લાઈટ તો કરવી જ પડે.
તો જ મારું મોઢું દેખાય ને, તું સમજે.
ઈ વાત સાચી, તો તારું મોઢું દેખાય.
આમ તો એને મારી હાટું લાઈટ કરવી જ પડે.
ઈ કરવી પડે, ઈ છે ને તારા માણસો હોય ને દેખાય નહીં લાઈટ વગર.
સમજી ગયો? એવું ન હોય.
એવું જ હોય, તે જ કીધું ને કે મારા માટે તો લાઈટ કરવી જ પડે.
ઈ નહીં, પણ એમાં એવું એમ મને એને પહેલેથી લાઈટ
એટલે રીઝન ઈ જ હતું, ટૂંકમાં ઈ જ કહેવા માંગતો હતો, પણ આ તો મેં હે ને લાઈન પૂરી કરી નાખી.
એવું એવી વાત છે જ નહીં.
એસી હી બાત હે ના વ્લોગ મેં ધ્યાન દો.
તું ગલત બોલ રહી હે. મેં સહી હું. કાલે આવશે આપણો વ્લોગ. મારા વ્લોગ જોવાનો ભૂલતા નહીં.
કાલે શું હે, આજે મૂકવાનો હોય, આજે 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 આજે.
રોહિત ગોહિલ ઓફિશિયલ આઈડી નું નામ છે આ. તમે બધા જોઈ દો.
બધાને ખબર પડી ગઈ. 2000 થઈ ગયા છે નહીં?
2400 સબસ્ક્રાઈબર થવા આવ્યા.
ચોવીસો. ફટોફટ એને 5000 સબસ્ક્રાઈબર કરાવી દો. પછી આગળ, અત્યારે 5000 કરાવો ને પછી આગળનો ગોલ આગળ રાખશું.
અરે thank you. આમ જો, આમ જો, કેમેરા વાળી 10,000 સબસ્ક્રાઈબર તમે કરાવી દો. બનાવી આપણે
આપણે એને કઈ 10,000 સબસ્ક્રાઈબર થઈ, એને 10,000 સબસ્ક્રાઈબર થઈ જશે ને તો ઈ હે ને ઘઉંનો લોટ બાંધશે મસ્ત.
કારણ હે?
ઘઉંનો લોટ બાંધવાનો હે તારે.
વાંધો નહીં, આ 10,000 સબસ્ક્રાઈબર કરાવી દેતા હોય ને તો હું ઘઉંનો લોટ બાંધીશ.
અને ઈ હે ને જો કરશે ને એવું તો આપણે થોડુંક વ્લોગમાં લેશું એને.
અરે ઘઉંનો લોટ બાંધીને એનો આપણે વ્લોગ બનાવીશું.
પણ તારે બાંધવાનો. બાંધવાનો.
ઈ વ્લોગ મૂકશું આપણે પછી.
પછી ત્યારે તું એમ કે કે ના, આપણને નથી ખબર, તો ઈ વાત ખોટી.
બાંધો પછી ઘઉંનો લોટ બાંધી દઈશ, રોટલી બનાવી દઈશ થોડી થોડી.
ઓકે ડન. રોહિતભાઈની ચેનલમાં રોહિત ગોહેલ ઓફિશિયલ કરીને છે, એને જો 10,000 થઈ જશે ને તો ઈ ઘઉંનો લોટ બાંધવાના છે. જો અત્યારે છે ને હું અગાસી ઉપર આવી હતી અને જો મસ્ત છે ને સુરજ દાદાનો વ્યૂ છે. કિતના અચ્છા લગ રહા હે યે દેખકર. અત્યારે છે ને મમ્મી બારે ગયા હતા તો અમારા માટે લઈ આવ્યા છે આટલા બધા પેકેટ. બારે જ ગયા કહેવાય, એટલે અહીંયા ઓલું લેવા ગયા હતા ને, ચટણી લેવા ગયા હતા ને, તો હારે હારે અમારા માટે આ બધું પણ લઈ આવ્યા. વિહાન, તારે ખાવું હે? વિહાન!
The next morning.
તો જો અત્યારે છે ને અમે વિડીયો શૂટ કરવા માટે આવ્યા છીએ. આ બે જો વિડીયો શૂટ કરે છે શાયરી વાળો, એક શાયરી વાળો મસ્ત વિડીયો બનાવી નાખી અને પછી ત્યાં તો પોસ્ટ થઈ ગયો છે. આ વ્લોગ મુકાઈ ગયો છે ને ત્યાં તો વિડીયો પોસ્ટ થઈ ગયો હશે. તો હવે આપણે અહીંયા વ્લોગને પૂરો કરીએ છીએ. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.